જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે મારા બીજા નવા વ્લોગમાં. આવી ગયા છે ત્રણ કોટડા, માતાજીનો હવન છે એટલા માટે જઈએ છીએ. ત્યાં જગ્યામાં જવાનું છે અને સાથે આવે છે આપણે સુપરથી ઘનશ્યામ મામા, તે સુપરના આહિર સમાજના છે, આવે છે, મારી આગળ વાટે છે. આપણે જવાનું છે લોન કોટડા. ચાલો મળીએ આપણે લોન કોટડા. દાદા હવન છે.
ફાઇનલી મિત્રો, આપણે લોટ કોટડા પહોંચી ગયા છીએ, જે આપણે મંડપનું માપ લેવાનું હતું તે. અને એક આપણે કંચા મામા સાથે આવ્યા છે સુપરથી માપ લેવા, બંને સાથે આવ્યા છે. જો આપાના તમને દર્શન કરાવી દઉં.
હા, હાલો, અમરદીપ પાછો પિન્ટુભાઈ ઘનશ્યામભાઈ બકુતરા બોલું છું.
આ છે બકોત્રા પરિવારના સુરાપા, સુરાપુરા આપા છે. અને આ ખાંભી કહેવાય કે હમણાં આપણે મામાને પૂછવી શું કહેવાય. મામા, આને આપણે શું કહેવાય? આ શું કહેવાય? આ આપણી ભાષામાં શું કહેવાય?
સુરાપુરા પણ
સુરાપા નહીં, આજે આ ખાંભી કહેવાય કે શું કહેવાય?
રણખાંભી છે.
રણ ખાંભી કહેવાય.
હમ
આમાં આમાં ઘણા પ્રકાર હોય ને, પાળિયા કહેવાય, રણ.
પાળિયા ઘણા પ્રકારના હોય, બધા બાર ગાવે બોલી બદલે એમ અલગ અલગ ભાષામાં પણ ફેર હોય.
હમ વર્ષો જૂની છે ને મામા.
હા તો ભાઈ ત્રણસો ચારસો વર્ષ પહેલાનું બધું છે, અંદાજ આપણો એવો છે. પછી તો
હમ આવું નવું એક આપણે જે મકાન પર રહ્યું ને, મકાન પર એવું દાદા એટલા મઢે એટલા એમના માતાજી.
હમ એમ મકાન પર કામ કરીએ એવું તો મકાન પર કામ કરીએ એવું કોઈ કોના?
હે હા, વાટિયા પરિવારમાં
હમણાં એક ભાઈ આવે છે મકાન પરના જ છે. આપણું મકાન.
સરપંચ સરપંચ
હા, સરપંચ નહીં, અમારા ભાઈઓ છે.
અરે પણ તમારા ભાઈઓ છે, પણ છે સરપંચ હો કે આયર જ છે. મિત્રો, આપણે વાડીએ જે આપા છે ત્યાં આવી ગયા છીએ. પહેલાં દર્શન કરી લેવી, પછી આપણે મંડપનું માપ લઈ લઈએ.
મિત્રો, આપણે લોન કોટડાથી હાલતા થઈ ગયા છે અને આપણે જવાનું છે જસદણ બાલાજીધામ આશ્રમ. અને વચમાં એક એવી જગ્યા આવે છે જ્યાં તમને લઈ જવાના છે, એ છે શક્તિધામ વાલબાઈ માની જગ્યા. ત્યાં આપણે દર્શન કરવા જવું છે અને ત્યાંથી બે ત્રણ કિલોમીટર જ છે. ચાલો આપણે શક્તિધામ જઈએ અને દર્શન કરીએ. આપણે આવી ગયા છીએ શક્તિધામ, જે તમે પાછળ જોઈ શકો છો વાલબાઈ માનું મંદિર છે, જગ્યા છે. ચાલો આપણે અંદર જઈએ દર્શન કરવા માટે. ચાલો આપણે અંદર જઈએ, દર્શન કરીએ. બ્લોગમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવું. આ છે જગ્યા. ભોળાનાથનું બેઠક છે, આ મંદિર છે. વાલબાઈ માની બેઠક વ્યવસ્થા છે. ચાલો હવે દર્શન કરી લઈએ. આ છે વાલબાઈ માની જગ્યા, શક્તિધામ છે. આ મંદિરનું પટાંગણ છે, આગળ તમે દર્શન કર્યા. શક્તિધામ ગૌશાળા છે, જે શક્તિધામ તરીકે અમારા અહીંયા ગરણી ગામની અંદર આવેલું છે. વાલબાઈ માની જગ્યા છે. મિત્રો, આપણે શક્તિધામ વાલબાઈ માની જગ્યામાં દર્શન કર્યા. સારું ધામ છે. એક દિવસ માટે તમારે દર્શન કરવા હોય તો આવી શકો છો. અને આ છે ગૌશાળા. ગૌશાળા પણ બહુ મોટી છે, અહીંયા જોઈ શકો છો. આ છે હાઈવે, આ ગરણી તરફ જાય છે, આ થોરખંડ વાસાવડ તરફ જાય છે. આ છે શક્તિધામ. અને અહીંયા મિત્રો અવારનવાર મોટા પ્રોગ્રામો થતા હોય છે, પૂનમો થતી હોય છે. અહીંયા બહુ મોટી જગ્યા, એટલે બહુ મોટી જગ્યા કહેવાય. ચાલો મળીએ આપણે આગળ જસદણ. મિત્રો, શક્તિધામની બાજુમાં એક્ઝેક્ટ આપણે ગરણી બાજુ જતા એક આશ્રમ પણ આવે છે, એ છે આદેશ આશ્રમ. એ પણ મોટો આશ્રમ છે.
ચેતન હનુમાનજી મંદિર છે, મહંત શ્રી યોગીરાજ ધીરેન્દ્રનાથ છે, એ પણ બહુ મસ્ત આશ્રમ છે. અહીંયા પણ તમે દર્શન કરવા આવી શકો છો. આપણી પાસે એટલો બધો ટાઈમ તો નથી કે બધી આશ્રમે જઈ દર્શન કરીએ, કારણ કે જસદણ બધા વાટે છે. મંડપ સર્વિસનું કામ ચાલુ કરવાનું છે અને ખૂબ મોડું થઈ ગયું છે. ચાલો આપણે હવે જસદણ મળીએ. ફાઇનલી મિત્રો આપણે જસદણ પહોંચી ગયા છીએ અને કામ ચાલુ થઈ ગયું છે. જો પાતું પાછું હતું એ એનું એ કામ ના છે, બાલાજી ધામ હતું એનું એ કામ ચાલુ થઈ ગયું છે. માણા એના છે ને સામાન એના એનું છે ને જગ્યા એની પાછું ચાલુ થઈ ગયું છે. અને આ જાણે જો નટબોલ મીણત ગોતવા આ એક નવી બાજરી આવી ગઈ. જો ચાલો આપણે હવે કામે લાગી જઈએ અને ફટાફટ ફિટ કરવા ભણવી. શું કર તો આપણે ફાઇનલી મિની ડૂમ ઊભું કરવી છે. જોઈ જો આવી રીતે ઊભું કરવી છે. અહીંયા સાઈડમાં બોલ મારે છે, સાઈડના કટકા જોડે છે. રણજીત કેમ છે?
મજા મજા ગયો
તડકો કેવો લાગે?
નથી, ખાલી જરા જરા છે, જરા જરા છે
હે જરા જરા તમારે જરા મોઢું છે, તમારે જરા જરા છે. હું તે બધાને જરા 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 તડકો લાગે છે.
તડકો.
અને બે વાગી ગયા છે અને હજી કોઈ ખાવાનું ઠેકાણું છે નહીં. અને અમારા ભાઈઓ જો બધા લંઘાઈ ગયા. અને આ ભાઈ એટલા ખુશીમાં છે ને, કાલનો વ્લોગ જોઈ લીજો, આ ભાઈની ખુશી છે એની છે ને એ. હાલો આપણે જમવાનું એ કાંઈ વાત કર્યો નથી, હવે જાવી અને કેવી જમવા આપો, નકર અમારે તો આ ભાઈનું પૂરું થઈ જાય કમ્પ્લેટ. ફાઇનલી મિત્રો હવે આપણે કામે ચડી ગયા છીએ અને ચા પણ આવી ગયો છે, ચા પીને કામે ચડવાનું છે. ને જો આ બધા ચા પીવા બેસી ગયા છે અને અમારા આ ભાઈ સાથે આવ્યા છે દિવ્યરાજભાઈ. અને હવે પછતાવો થાય છે કે હવે આવી ગયા તો આવી ગયા, હવે ઘરે કેમ જવું છે. અને આ જો બનાવી નાખ્યું છે. હજી અહીંયા આગળ એન્ટ્રી બનાવવાની છે. સામે હવન છે, એના ગ્રાઉન્ડ બનાવવાનું છે. ચાલો હવે ચા પી લઈએ.
તો અમારા જયરાજભાઈ મંડપ ફૂલે ફૂલ ફિટિંગ કરે છે. એક બાજુ વરસાદ ચડી ગયો છે, એક બાજુ તડકો છે અને ભૂંડાઈના ઓલો વાંદરો કેમ હેરાન થતો હોય એમ વાંદરા ઘોડે હેરાન થઈ અને ફિટિંગ કરે છે. તો આમ બહુ વરસાદ છે ને એક બાજુ તડકો છે અને જયરાજભાઈની મહેનત તડકાની પરસેવો વળે છે અને ફૂલે ફૂલ ફિટિંગનું કામકાજ હાલે છે.
હાલો તમે વળ ખાવા.
જો ભૂંડાઈના વાળ ખાય જયરાજભાઈ. તો જયરાજભાઈને બધા બ્લોગ જોજો અને જયરાજભાઈના ચેનલમાં બધા સપોર્ટ કરજો. જયરાજભાઈની ચેનલમાં અવારનવાર બધું આવું આવતું હોય છે. આવા ભૂંડાઈને જયરાજભાઈ હેરાન થતા હોય ને એવું ને એવું મૂકે છે એ. હા હા, આવા હેરાન થતા હોય બધું મૂકે છે. જયરાજભાઈ તો બંને ફિટિંગ કરે છે. જયરાજભાઈ ચા પાણી પીધા કેમ થયું? બાકી છે?
હા.